નમસ્કાર. ગામ વરસડા, મારું નામ કાળુભાઈ ભાણભાઈ વાળા. વરસડા ગામના સરપંચના પ્રતિનિધિ તરીકે અને તાલુકા ભાજપના મહામંત્રી તેમજ વરસડા ગામના ઉપસરપંચ, ટીમ પંચાયત, તલાટીકમ મંત્રી સહિત ગયું વર્ષ ગામજનો માટે સારામાં સારું, ભાઈચારો, આરોગ્યમય રહ્યું છે. પણ આવતા વર્ષ લોકો માટે સુખમય, સમૃદ્ધિમય, આરોગ્યમય નીવડે એવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના. અને આવતા વર્ષની અંદર આપણે અમારા ગામની અંદર સારામાં સારા વિકાસોના કામ થઈ રહે, ભાઈચારો જળવાઈ રહે, તેમજ સાથે મળી અને આજે અત્યારે આપણી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય અને કેન્દ્રમાં સરકાર છે, એમની યોજનાઓનો વધારે મેં વધારે વરસડા ગામને લાભ મળે એવી પણ મા ભગવતીને પ્રાર્થના કરું છું. અને આગામી દિવસોની અંદર એક ખુશીનો માહોલ એ કે ગળ કરતા પણ ગળ્યું કે અમારા માટે, ગ્રામ પંચાયત માટે હું તાલુકા ભાજપના મહામંત્રી તરીકે ગૌરવ અનુભવું છું કે 2 દિવસ પહેલા જ રાજ્ય સરકારના મંત્રી તરીકે કૌશિકભાઈને જ્યારે જવાબદારી મળી છે, ત્યારે આ ગામની અંદર કૌશિકભાઈનો સાથ સહકાર હંમેશા પહેલેથી એટલો બધો રહ્યો છે કે પરિવારની ભાવનાથી આ ગામ સાથે કૌશિકભાઈ જોડાયેલા છે. ત્યારે કૌશિકભાઈ પણ ખૂબ જ પ્રગતિ કરે એવી માં ભગવતીના પ્રાર્થના સાથે ફરી એકવાર આવતું વર્ષ ગ્રામજનો માટે તેમજ એક તાલુકા ભાજપના મહામંત્રી કે તાલુકાના મારા તમામ ગામ આરોગ્યમય, સુખમય, સમૃદ્ધિમય રહે તેવી માં ભગવતીની પ્રાર્થનામાં વંદે માતરમ, ભારત માતા કી જય.